ત્યારે ઓગણીસ ત્રીસ નંબર તાત્કાલિક ડાયલ કરવાથી ઘણા બધા જે આપણી રોકડ ગઈ હોય છે એ પણ પરત આવવાના ચાન્સીસ વધી જાય છે એનાથી પણ લોકોને અવગત કર્યા ડ્રગ્સનું જે દૂષણ છે એના વિશે પણ અમારા એ લોકોને જાગૃત કર્યા છે અને ખાસ એસપી સાહેબનું જે એક ખાસ પ્રોગ્રામ છે સંયમ એ અવેરનેસ પ્રોગ્રામ દ્વારા પણ બાળકોને પૂછશો અને તેની જે કાયદાકીય જે જોગવાઈઓ છે એનાથી બચવા માટે પણ શું કરવું એના વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા છે ઘણી મોટી સંખ્યામાં લોકો હાજર હતા અને બધાએ એનો લાભ લીધો છે